Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
ઉત્તરાયણ જેના વગર બિલકુલ અધૂરી છે એવા મમરાના લાડુ. આજે આપણે આ મમરાના લાડુ વાળવાની ઝંઝટ વગર બનાવવાના છીએ, તો લાડુ છૂટા પડવાનો તો કોઈ સવાલ જ નથી. આજે લાડુ બનાવવાની એવી ટિપ્સ અને ટ્રીક તમારી સાથે શેર કરીશ જેનાથી તમારા લાડુ વાળતા સમયે બિલકુલ છૂટા નહીં પડે અને એકદમ પરફેક્ટ બનશે. સાથે તમારે ગરમ ગરમ લાડુના મિશ્રણને હાથમાં લઈને પણ વાળવાની જરૂર નથી. એ એકદમ નવી ટ્રીક છે, એકવાર અપનાવશો ને તો હંમેશા મમરાના લાડુ આ જ રીતે તૈયાર કરશો. તો ચાલો બહારથી એકદમ ક્રિસ્પી પરફેક્ટ પાયો લેવાની રીત સાથે માત્ર 5 જ મિનિટમાં મમરાના લાડુ બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાથે મારા બધા જ વ્યુઅર્સને ઉત્તરાયણની ખૂબ શુભકામનાઓ. મને પણ તમે કમેન્ટમાં હેપી ઉત્તરાયણ લખી અને ઉત્તરાયણની શુભકામના આપી શકો છો. તો હવે સૌથી પહેલાં મસ્ત મજાના ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ બનાવવા માટે આપણે મમરા અને ગોળનું માપ જોઈ લઈએ. અહીંયા આપણે ઘરમાં રહેલો કોઈ એક વાટકાનો માપ સેટ કરી 3 વાટકા મમરા લેવાના છે અને એક વાટકો ગોળ. તો મમરા જે છે એ તમારે 3 ભાગના લેવાના અને ગોળ એક ભાગનો. કોઈ પણ વેરાયટીનો ગોળ તમે લાડુ બનાવવા માટે વાપરી શકો છો. હવે સૌથી પહેલાં આપણે જે મમરા લીધા છે ને એને ચાળી લેવાના, જેથી મમરાનો જે કંઈ ભૂકો હોય એ અલગ થઈ જાય. તો એ સ્ટેપ હું તમને નથી બતાવતી, કેમ કે એ તો બધાને આવડે. હવે અહીંયા આપણે સૌથી પહેલાં એક મોટી અને પહોળી કઢાઈમાં મમરાને ઉમેરી દીધા છે અને હવે ધીમા ગેસ પર આપણે મમરાનો દાણો એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. આ પ્રોસેસને બિલકુલ સ્કીપ નથી કરવાની. મમરામાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય અને મમરો સરસ ક્રિસ્પી થાય તો તમારા લાડુ પણ સરસ મજાના ક્રિસ્પી બને. સાથે લાડુ બનાવ્યા પછી લાંબા સમય સુધી લાડુ સારા પણ રહે, કેમ કે આમાં મમરા અને ગોળ જ હોય છે, તો આ લાડુ ખરાબ થવાનો તો કોઈ સવાલ જ નથી. તો મમરામાં રહેલું બધું મોઇશ્ચર દૂર થયું કે નહીં એને ચેક કરવા શેકેલા મમરાનો આ રીતે ભૂકો કરો તો તમે જુઓ એકદમ મમરાનો પાવડર થઈ જાય છે અને ખૂબ જ સરસ મમરાનો ક્રિસ્પી અવાજ આવે છે. મતલબ આપણા મમરા સારી રીતે શેકાઈ ગયા છે. તો શેકેલા મમરાને આપણે એક બાઉલમાં કાઢી લેશું. મમરાને ખાસ ધીમા ગેસ પર જ શેકવાના, જેથી મમરાનો કલર જરા પણ બદલાય નહીં. તો હવે આપણે આ જ કઢાઈમાંથી મમરા કાઢી લઈએ, પછી એમાં સમારેલો ગોળ ઉમેરી દઈશું અને ગેસ તમારે ધીમો રાખવાનો છે. કોઈ તેલ, પાણી, ઘી કશું જ નથી ઉમેરવાનું, ફક્ત આપણે ગોળ જ ઉમેરીશું.
તો ગોળ ઉમેર્યા પછી ધીમા ગેસ પર ગોળને તમારે મીડિયમ ફ્લેમ પર જ પીગાળવાનો છે. અહીંયા તમારે ચીક્કીની જેમ બિલકુલ કડક પાયો નથી કરવાનો. તમારો ગોળ આ રીતે પીગળી અને હલકા એવા આવા ગોળમાં બબલ આવવા માંડે એટલે આપણે ગોળને ચેક કરીશું. ચીક્કી કરતાં લાડુને બનાવવા ખૂબ જ સહેલા છે અને એના માટે તમારે કોઈ ગોળનો કડક ચાસણી કે પાયો નથી કરવાનો. તો ગોળ પરફેક્ટ તૈયાર થઈ ગયો કે નહીં એને ચેક કરવા પાણી ભરેલા વાટકામાં પીગળેલો ગોળ ઉમેરવાનો. તમે જુઓ, ગોળ જે છે ને એ પાણીના વાટકામાં તળિયે ચોંટી ગયો. તો બસ, જો ગોળ ઉપર તરતો હોય તો હજી તમે એને 1થી 2 મિનિટ થવા દેજો. પછી પાણીના વાટકામાંથી ગોળ કાઢી આ રીતે તમારે એનો શેપ બનાવવાનો. તો તમે જુઓ, ગોળ જે છે ને એ જરા પણ સ્પ્રેડ નથી થતો, છૂટો નથી પડતો. આ રીતે સરસ ભેગો થઈ અને એક શેપમાં આવે છે. તો બસ, આપણો ગોળનો પાયો લાડુ બનાવવા માટે તૈયાર થઈ ગયો. અને તમે જુઓ, પીગળેલો ગોળ છે ને એ આ રીતે હલકો હલકો ફૂલતો દેખાય છે. તો બસ, આ સમયે આપણે ગેસને બંધ કરી દેવાનો. ખાસ ધ્યાન રાખવાનું, ગેસને બંધ કરી મમરા ઉમેરવાના અને એને સારી રીતે મિક્સ કરી લેવાના. કડાઈ જાડા તળિયાવાળી વાપરવાની, જેથી તમે મમરા મિક્સ કરો ત્યાં સુધી તમારું ગોળનું મિશ્રણ પણ થોડું ગરમ રહે અને લાડુ જે છે એ તમે બનાવો એમાં પણ તમારી કડાઈ જો જાડી હોય તો તમે જ્યાં સુધી લાડુ વાળો નહીં ત્યાં સુધી મિશ્રણ હલકું એવું ગરમ રહે. તો હવે તમે જોઈ શકો છો, એક એક મમરા એ એકદમ સારી રીતે ગોળથી કોટ થઈ ગયા છે. તો બસ, હવે આપણે કડાઈને નીચે ઉતારી લેશું. ગેસ તો આપણે ક્યારનો બંધ કરી દીધો છે. તો કડાઈને નીચે લીધા પછી આજે આપણે ગરમ ગરમ લાડુનું મિશ્રણ હાથમાં લઈને લાડુ નથી વાળવાના. આજે આપણે આ રીતે જે ચૂરમાના લાડુ વાળવાનું મોલ્ડ હોય ને એ વાપરવાના છીએ. તમારી પાસે જો આ મોલ્ડ ના હોય તો ઘરમાં રહેલી કોઈ વાટકીનો ઉપયોગ કરી અને તમે લાડુને તૈયાર કરી શકો છો. તો લાડુ એકદમ સરસ દેખાય ને એના માટે મેં અડધું બદામનું પીસ આ રીતે નીચે રાખી દીધું અને પછી આ રીતે આપણે ચમચીની મદદથી મમરાનું મિશ્રણ હલકા હલકા હાથે મોલ્ડમાં ઉમેરી દઈશું અને પછી આ રીતે મોલ્ડને કાઢી લેશું. લાડુ અંદરથી એકદમ હલકો રાખવાનો, જેથી ખાવામાં એકદમ ક્રિસ્પી અને પોચો બને. તો તમે જોઈ શકો છો, આપણો મમરાનો મસ્ત મજાનો લાડુ તૈયાર થઈ ગયો છે ને. લાડુ વળવાની એકદમ નવી ટ્રીક. શું તમને આ ટ્રીક ખબર હતી? કમેન્ટમાં મને યસ કે નો જરૂરથી કહેજો અને તમે મમરાના લાડુ કેવી રીતે બનાવો છો ને એ પણ કહેજો. તો બસ, હવે નીચે એક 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 બદામનું પીસ રાખતા જશું અને બધા જ લાડુના રીતે વાળી લેશું. તો હાથમાં જરા પણ ગરમ નહીં લાગે અને એકદમ ફટાફટ તમારા લાડુ વળાઈને તૈયાર થઈ જશે.
તો અહીંયા તમે જોઈ શકો છો, એક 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 કરી અને આપણે બધા જ લાડુને બનાવી લીધા છે. હવે લાડુનો દેખાવ એકદમ સરસ આવે ને એના માટે હલકી એવી પિસ્તાની ફ્લેક્સ આ રીતે હું લાડુની ઉપર સ્પ્રિંકલ કરી દઈશ. તો બદામ અને પિસ્તા ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, પણ આનાથી લાડુનો દેખાવ ખૂબ જ સરસ આવે છે. તો બસ આપણા મમરાના લાડુ તૈયાર છે. કમ્પ્લીટ ઠંડા થાય એટલે ટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરી મહિનાઓ સુધી ખાઈ શકાય. તો તમને આ લાડુ બનાવવાની ટ્રીક કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધીમાં ઉત્તરાયણ પર બનતી બધી જ ચિક્કીની રેસિપી મેં તમારી સાથે શેર કરેલી છે, તો માર્કેટમાંથી ચિક્કી લાવવા કરતાં એ રેસિપી જોઈ અને ઝટપટ ચિક્કીને ઘરે જ તૈયાર કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી thanks for watching.